નમસ્કાર, ડીજી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાણંદ તાલુકામાં પાંચ ગ્રામ્ય પંચાયતની પેટા ચૂંટણીના પરિણામો જાહેર. જેડીજી કન્યા વિદ્યાલય સાણંદ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી કરાઈ. સરપંચ અને સભ્યની ચૂંટણીમાં વિજેતા ઉમેદવારોમાં અને ગામમાં ખુશીનો માહોલ. મોટી દેવતી, માણકોલ, નિધરાડ, ચાચરાવાડી, વાસના, મખિયાવ ગામના વિજેતા ઉમેદવારોના નામ જાહેર થયા. સરપંચ તરીકે માણકોલમાં મહાદેવભાઈ ચૌહાણ 420 મતથી, મોટી દેવતીમાં માણેકબેન લકુમ 144 મતથી, નિધરાડમાં રમીલાબેન વાઘેલા 1200 મતથી, ચાચરાવાડી વાસણામાં કાંતાબેન ચૌહાણ 27 મતથી અને મખિયાવમાં જયદીપભાઈ વાઘરોલા 988 મતથી જીતીને વિજય બન્યા છે. વિજેતા ઉમેદવારોએ વિક્ટરી બતાવી ગુલાલ ઉડાડી વિજય ઉત્સવ મનાવ્યો. વિજેતાઓને ગામના સમર્થકોએ વધાવી લીધા. રિપોર્ટર ચિરાગ પટેલ, સાણંદ.